ભાભર રેલવે સ્ટેશન પર પચાસ ટીકીટનો કોટો વધારવા મુસાફરોની માંગ ઉઠી રહી છે. રાજ્યના અન્ય શહેરોમાંથી ભાભર આવવા માટે ટીકીટ ન મળતા હાલાકી. રેલવે ટ્રેન પેસેન્જર સંગઠન પ્રમુખ અજય મોદી દ્વારા કરાઈ રેલવે ઉચ્ચ અધિકારીઓને રજૂઆત. ભાભર રેલવે સ્ટેશન પર ભુજ બાંદ્રા ટ્રેન સહિત અન્ય રેલવે ટ્રેનોનું સ્ટોપેજ મળ્યું છે, પરંતુ રાજ્યના અન્ય વિસ્તારોમાંથી ભાભર આવતા મુસાફરોને ભાભર રેલવે સ્ટેશન પર ટિકિટનો કોટો ઓછો હોવાથી ભાભર સ્ટેશન સુધી ટિકિટ મળતી નથી, જેના કારણે મુસાફરોમાં ઘણી તકલીફો વેઠવી પડે છે. ભાભર આવવા માટે ના છૂટકે મુસાફરોને સામખિયાળી સુધીની ટિકિટ મળતી હોવાથી લેવી પડે છે અને સામખિયાળીથી ભાભર સુધી બીજી ટિકિટ લઈ ભાભર પહોંચવું પડે છે. મુંબઈ અને સુરતથી ભાભર આવતા મુસાફરોની માંગ છે કે ભાભર રેલવે સ્ટેશન પર દરરોજ ઓછામાં ઓછી પચાસ ટિકિટનો કોટો વધારવામાં આવે તો યાત્રિકોને ભોગવવી પડતી હાલાકીઓ દૂર થાય તેમ છે. ભાભર રેલવે સ્ટેશન પર ટિકિટ અભાવે ભાભર આવતા મુસાફરોને તકલીફ પડતી હોવાથી રેલવે ટ્રેન પેસેન્જર સંગઠન પ્રમુખ અજય મોદી દ્વારા રેલવે વિસ્તારમાં ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે કે ભાભર રેલવે સ્ટેશન પરથી આવતા પેસેન્જર વધુ સંખ્યામાં હોય છે. ભાભરથી મુંબઈ, સુરત, અમદાવાદ જેવા શહેરમાં ભાભરના લોકોનો સામાજિક વ્યવહાર અને ધંધાકીય વ્યવહાર ઘણો હોવાથી અવરજવર મોટી સંખ્યામાં હોય છે. ભાભર સ્ટેશન પર ટિકિટનો કોટો ઓછો હોવાથી મુંબઈ અને સુરતથી ભાભર આવતા મુસાફરોને સામખિયાળી સુધી જ ટિકિટ મળતી હોય છે. સામખિયાળીથી ભાભર બીજી ટિકિટ લઈને આવવું પડે છે. તો રેલવે તંત્ર દ્વારા ભાભર સ્ટેશનના મુસાફરો માટે બે ટાયર અને ત્રણ ટાયર અને સ્લીપર સહિત બધાય વર્ગનો કોટા મંજૂર કરી અને દરરોજ ઓછામાં ઓછી પચાસ ટિકિટનો કોટો વધારવામાં આવે તેવી માંગ કરી છે.
પ્લીઝ સર, મારે ભાભર આવવું હતું. અત્યારે ભાભરની ટિકિટ જોઈતી હતી, ન મળી, એટલા માટે મેં સામખિયાળીની ટિકિટ લીધી. આવું મને ચાર કે પાંચ વખત થયું છે.
ગુજરાતીમાં લખી આપો.
ટિકિટ મને મળતી નથી ભાભરની અને સામખિયાળીના કંઈ કોટા વધારે છે, એટલે મારે કન્ફર્મ એના માટે બાંદ્રાથી જ હું બેસું, બાંદ્રા ટર્મિનલથી મેં લીધેલી છે.
કિલો.
હું ટિકિટ પણ વોટ્સએપ કરું છું આપને. એટલે પ્લીઝ મહેરબાની કરીને ભાભરના રેગ્યુલર ટ્રેન કરો અને વધારેમાં વધારે ભાભર ટ્રેનના કોટા કરો કે અમને જેથી ઇઝી ટિકિટ મળી જાય. મારા બધું જ ગ્રુપ ભાભરવાળું બોમ્બે અને સુરત રહે છે. બધા ડાયમંડમાં છે ને બધા જ જેપી રેગ્યુલર અહીં આવવા જવાવાળા છે. રેગ્યુલર ફંક્શનમાં અમારે આવવાનું જ હોય છે, ધાર્મિક અમારા પ્રસંગમાં અને સોશિયલ પણ, એટલા માટે અમારે રેગ્યુલર પ્લીઝ સર, અમને ભાભરનો ટિકિટ ને ભાભરની રેગ્યુલર ટ્રેન કરવાની કોશિશ અપાવવાની મહેરબાની.
હું રમેશભાઈ બોલું છું. ભાભરનો કોટો વધારીએ તો અનુકૂળતા રહેશે વધારે અને આવવા જવામાં બી અમને અનુકૂળતા રહે. બાકી સામખિયાળી સામખિયાળી સુધી તમારે ટિકિટ લેવી પડે છે. કોટો વધારે મેન.
મારું ગ્રુપમાં છે ને પેલું મૂકી દે ને કે જેની સામખિયાળીની ટિકિટ હોય આમાં કરે ને આઠ તારીખની, હે આઠ તારીખની જેમની ભાભરની ટિકિટ ન હોય, સામખિયાળીની લીધી હોય ને, તો એ આપણને વોટ્સએપ કરે, દાન કરી દે, એ
બે મહિના પહેલાં બી ટિકિટ લેવી પડે તો અમારે સામખિયાળી સુધીની ટિકિટ લેવી પડે છે અને અહીંયા વે અહીંયા વેટિંગ જ મળે છે એની, એટલે અમારે સામખિયાળી સુધી કન્ફર્મ કન્ફર્મ ટિકિટ લેવી પડે છે.
ભાભરનો કોટા વધારવા.
બધાને ત્યાં કે હજુ સુધી આટલી ટિકિટ વોટ્સએપ થઈ.
ભાભરનો કોટો વધારવા મહેરબાની.
હું બોરીવલીથી ભાભર આવવા માગતો હતો તો મને સામખિયાળીની ટિકિટ લેવી પડી.
એક ડબ્બો કરો તો ચાલે ને? ભાભરનો એક ડબ્બો આપી દે તો ચાલે.
સામખિયાળીનો કોટા વધારે છે, તો તમે ભાભરનો કોટા વધારવા મહેરબાની કરશો તો અમને બહુ સારું પડે.
એ લોકો કોટા જ આપે, ચાલીસ ટિકિટ, પચીસ ટિકિટ, પચાસ ટિકિટ. તમને ખબર હોય તો આપણે એસ ફેમસ સુરત જત આગળની ટ્રેનો સુરતના કોટા હોય, તમને ખબર.
ભાભરની અમને ટિકિટ મળી જાય એવું કરવા મહેરબાની કરશો અને કોટા ભાભરનો વધારવા તમે પ્રયત્ન કરશો તો અમને ભાભરની જ લેવી પડે, બાકી સામખિયાળીથી લેવી પડે છે અને ભાભરની ટિકિટ વેઇટિંગમાં આવે છે. એ એક મહિનાથી એ ટિકિટ વેઇટિંગ જ રહે છે, પછી કન્ફર્મ થતી નથી.
હું કનુભાઈ મહેતા આજે ભાભરથી બોલું છું અને ભાભર મારું મોસાળ છે. મારે રેગ્યુલર હું ભાભર આવેલો છું. મેં મારા ટિકિટ સામખિયાળીની લેવી પડી અને ભાભર ઉતરવું પડ્યું, પણ હવે મારા ફેમિલી સાથે મારે ભાભર આવવું હોય તો ભાભરની ટિકિટ મળે એવી મને વ્યવસ્થા કરાવી આપજો.
લાલ કરી આવે.
રેગ્યુલર ભાભરનું સ્ટોપ થઈ જાય અને રેગ્યુલર ભાભર આપણી ટિકિટ મળે, એટલે ભાભરનો કોટા વધારવા માટે અથવા ભાભરને એન્ડ સ્ટેશન બનાવવા માટે કોશિશ કરજો. બરાબર? ભાભરનો કોટા વધારે અથવા એન્ડ સ્ટેશન બનાવે.